Hello friends, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને આજે અમે લોકો ટ્રેનમાં શૂટ કરવાના છે. એરિયા મને તો આઈડિયા નથી, પણ હું કોઈને પૂછીને કહું છું કે આ કયો એરિયા કહેવાય. ये कौन सा अपना है? ये
ये एरो.
एरो में है हम लोग.
नहीं, एरो में नहीं, ये
ये अक्स क्या बोलते हैं सर?
अक्स ब्रिज. अक्स.
અક્સ બ્રિજ પર છીએ. આ અમારા ડિરેક્ટર છે, નાયક નાલાયકના. અને આખી અમારી ટીમ અહીંયા છે. અમારા ગરિમાજી છે. હવે બી બહેનોનું કેરેક્ટર કરીએ છીએ.
My younger sister here.
લાગે છે ને અમે લોકો, હમ લોગ લગતે हैं ना बहनें?
पक्का पक्का.
एकदम लगते हैं.
You people also say लगते हैं.
हाँ. હા, કહેજો બધા.
लगते हैं हम हैं.
હે હે. બીજી બધા વાતો ચાલે છે. હિતુ સર છે, જો મસ્ત હેન્ડસમ હેન્ડસમ.
હેલો, નમસ્કાર, કેમ છો? મજામાં?
અવાજ અવાજ કે વાત
અમે પણ London મજા આવે, એકદમ ડીપમાં બોલું છું.
છે સર, અમારા હિરોઈન છે. અહીં ટ્રેનમાં અમારું શૂટ ચાલે છે. અમારા સર ઊભા છે. આ બાજુ અમારું શૂટ ચાલે છે. અમારા દીદી અહીંયા બેઠા છે. ભાઈ, જો ટ્રેનની મજા લઈએ છીએ આજે. ટ્રેનમાં છે, પેલી બાજુ શૂટ ચાલુ છે. ભાઈ, અમે વેમ્બલી સ્ટેડિયમ આવ્યા છે, જોઈ લો. અહીંયા આજે ફૂટબોલ મેચ છે એટલે બહુ જ ક્રાઉડ છે. દીદી છે અમારા. શૂટ પેલી બાજુ ચાલે છે. અમારા બધા આર્ટિસ્ટો અમારા અમારે ઊભા છે. તો ફ્રેન્ડ, મારું પેકઅપ થઈ ગયું છે, મારું શૂટિંગ થઈ ગયું છે અને જમવાનું આવ્યું તો જમી પણ લીધું છે. અને આજે અહીંયા જ નીચે શૂટ છે. બધા નીચે દેખાઈ રહ્યા છે, મને બતાવું છું તમને. જો અહીંયા શૂટ કંઈક ચાલી રહ્યું છે. બધા એક્ટર્સ અહીં બેઠા છે. કંઈક સીન કંઈક લેવાના છે અહીંયા.
રેડી કરી રહ્યા છે બધું. બધા નીચે છે. હિતુ સર છે, ઓજસજી છે, બધા છે નીચે. કિરણ મેડમ છે. તો એ લોકોનો એક સીન ક્યાંક આઉટડોર હતો, પણ અહીંયા હવે એ લોકો કરી રહ્યા છે. તો અહીંયા નીચે જ ચાલી રહ્યું છે શૂટ. બેઠા છે કિરણ મેડમ ને એ લોકો. તો ભાઈ, ચાલી રહ્યું છે નીચે શૂટ. અને મારી મમ્મીનો બર્થડે છે, તો પહેલાં તો happy birthday mummy, love you. બિચારી એકલી છે, સવારે બહુ રડતી હતી. મને પણ નહોતું ગમતું, પણ મેં એના માટે ગિફ્ટ મોકલી દીધું, કેક મોકલી દીધી, ફ્લાવર્સ મોકલી દીધા. એને જેટલું હેપી ફીલ કરાવાય એટલું કરી દીધું. હું હોત તો પણ એટલું જ રડતી, કેમ કે એ પપ્પાને યાદ કરીને બહુ ઇમોશનલ થઈ જાય છે. તો હું ત્યાં હોત તો પણ એ રડતી, પણ હું સામે હોત તો વધારે રડતી એમ. અને સવારે ચાર વાગે મેં એને ફોન કર્યો, તો તમારે ત્યાં નવ દસ વાગી ગયા હોય ઇન્ડિયામાં. તો ચાર વાગે ફોન કર્યો અને નેટવર્ક જ મારું ના આવે, તો મને પણ રડવું આવી ગયું કે કેટલું મતલબ ડિફિકલ્ટ. એટલે પછી મેં રિચાર્જ કરાવી દીધું મારું રોમિંગ, કેમ કે એ પતી ગયું હતું, તો રોમિંગ રિચાર્જ કરાવી દીધું છે. આવું છે ભાઈ, શું કરીએ, કંઈ નહીં. પણ મેટ્રોમાં, મતલબ મેટ્રો હતી, ટ્રેન હતી, ખબર નહીં એને શું કહેવાય, એને કંઈ બીજું કંઈક કહે છે, ટ્રમ્પ એવું કંઈક કહે, એમાં ગયા હતા અને મજા આવી શૂટ કરવાની આઉટડોર. આજે મારું આઉટડોર શૂટ હતું. આમ તો બધું અહીંયા જ બંગલોમાં જ થયું છે આટલા દિવસ, પણ આજે હું બહાર શૂટ કરવા ગઈ, આઉટડોર શૂટ કર્યું, મજા આવી. અલગ એક્સપિરિયન્સ હતો. આઉટ ઓફ કન્ટ્રીમાં આઉટડોર શૂટ કર્યું મેં, તો મજા આવી. હવે કંઈ નહીં, હવે આરામ છે મારે, તો બસ ચેન્જ વેન્જ કરી લઉં અને બેસું છું. કદાચ કંઈક હોય તો બોલાવશે. મળીએ.
તો ફ્રેન્ડ, આપણે જેટલા આટલા દિવસથી જેની રાહ જોતા હતા એ આવી ગયા છે, મોંઘેરા મહેમાન. ટેન્ડ મારો ભાઈ આવી ગયો ભાઈ. આ જો અમારી બેન, મારી ભાણી. ભાણો નહીં બતાવો, એ બહુ ક્યુટ છે ભાઈ, નજર લાગી જાય મારા છોકરાને. હસ તો એ ચૂપ રે,
નહીં બતાવો કે.
નહીં બતાવો એટલે મોટો થઈ જાય પછી બતાવીશ, ઝાડા ઉલટી થઈ જશે, એટલો ક્યુટ છે તું. આ જો ભાઈ, કેવું થાકી ગયા?
બહુ થાકી ગયો. ટાઈમ ટાઈમ જ નહીં.
બહુ આવું હતું લંડન,
ત્રણ ત્રણ ફ્લાઇટ ચેન્જ કરી.
બહુ લંડન લંડન કરતા હતા ને.
હા.
અમારે એવું જ થયું, બહુ આમ લંડન લંડન હરક હતો અને બધો હરક હરક ફ્લાઇટમાં જ પતી ગયો. દસ કલાક જે બેઠા ને આમ,
મને તો નતો લાગ્યો થાક, મને નતો લાગ્યો, મને
હવે દસ કલાક બેહીને જ થાકી ગયા. તો ભાઈ આવી ગયા છે ને, હવે ભાઈ અમારા દેખાશે મોટા પડદે, લંડનના લંડનના પડદે દેખાશે. જો કે બધા કેટલા મને મેસેજ કરે, રવિભાઈ ક્યારે આવશે? આવી ગયા, લો તમારા રવિભાઈ.
અરે નીકળી
હા હા,
બસ આવી ગઈ
આવશે ત્રણ મહિના.
કઈ નહીં.
નીચે આ બાજુ આવી જા.
જો આ જો આમાં ભાણી છે, છે ને ક્યુટ, માર જેવી છે લાગે છે.
માસી બ્લોગમાં.
હવે સેમ લાગે છે રીચા, જો
ઓ.
બંને સેમ નથી લાગતા? ક્યુટ છે. પેલો તો એના કરતા ક્યુટ છે, પણ બતાવે એવો નહીં ગુંડો. યે યે હા યે એલે યે એટલી ધમાલ કરે છે ને ટેણો અમારો.
હાથ રમે છે.
હવે એમને જવાનો ટાઈમ થઈ ગયો છે. રવિભાઈ તો ક્યારના આવી ગયા હતા, પણ મારા ફોન મારી જોડે નતો, એટલે ક્યારનું રહી ગયું હતું, તો હું દોડીને લઈ આવી. મેં કીધું આ લોકો જતા રહે તો લઈ આવે.
સારું, પૂજા વળી પાછી.
છોન મને ઊંઘી જાય, ઊંઘીને તો ઉઠ્યો હમણાં.
એ આવડે બસમાં હોઈ જશે પાછી બસનો ઘેન ચડ.
ચલો ભાઈ, જાય છે બેન ને ભાણીને લોકો, ટાટા કર દો. આ ભાઈ તો અહીંયા જ રહેશે હવે, અમારે ચૌદ પંદર તારીખ સુધી અહીંયા, સોળ તારીખે હે ને, સોળ તારીખ અમારા કરતાં વધારે રહેવાનું.
સોળ તારીખ.
લો મોડા આયા એટલે તમને રહેવા મળશે અહીંયા મોડા આયા. અને મને લાગી છે ભૂખ અને હું જાઉં છું ખાવા આવે.
સારું, ટાટા.
ચલો ટાટા. તો ફ્રેન્ડ, જમી લીધું છે, ફ્રેશ થઈ ગઈ છું, મોડું વોડું ધોઈ નાખ્યું છે, જોઈ શકો છો તમે. અને હવે બસ કંઈ નહીં, મસ્તી મજાક કરતાં કરતાં દિવસ પતી ગયો. બહુ હમણાં અમે લોકો બેઠા, મસ્તી મજાક કરી અને રવિભાઈ પણ આવી ગયા છે, એટલે હવે મને સારું રહેશે. એમ તો એમનું કાલથી શૂટ છે, મારું છે નહીં, હું અહીંયા જ છું. અને મારા સબસ્ક્રાઈબર એક આવ્યા હતા, પટેલ છે, એ એ આવ્યા હતા અને બિચારા મારા માટે થેપલા બનાવીને આવ્યા હતા, લઈને આવ્યા હતા. એમનું નામ, એક જ મિનિટ, વિડીયોમાં. અને એમણે મને કોઈ નંબર, અહીંયા નંબર બી છોડી નથી ગયા રિસેપ્શન પર કે એવું કે હું એમને કોન્ટેક્ટ કરું. પણ thank you so much ને આઈ એમ સો સોરી, મેં તમારું બે અઢી વાગ્યા સુધી રાહ જોઈ અને પછી હું નીકળી અને બીજી બધી છોકરીઓ મારી સાથે હતી એટલે એ લોકો બહુ જ વેઇટ કરી. અમે લોકોએ બપોર સુધી વેઇટ કરીને પછી થાકીને હું નીકળી ગઈ. પણ I am so sorry, so so sorry કે હું તમને મળી ના શકી. બટ હું પ્રોમિસ કરું છું, હું મારી તરફથી પ્રોમિસ કરું છું કે મને જ્યારે પણ ટાઈમ મળ્યો કે એવું થયું તો અને તમે હશો અવેલેબલ તો હું તમારા ઘરે આવીશ ચોક્કસથી. મને એડ્રેસ મોકલજો અને હું ચોક્કસથી ઘરે આવીશ. એક બે દિવસનો જ્યારે પણ મને ગેપ મળ્યો હું ચોક્કસથી તમારા ઘરે તમને મળવા આવીશ. અને એમનું નામ, એક જ મિનિટ, એમની એમની સ્મોલ ડોટર હતી, એ મતલબ સ્મોલ મીન્સ એમની ડોટર અને એ બંને આવ્યા હતા. મને હિતુ હિતેન સરે કીધું. હા, હિમ હિમા પટેલ. બિચારા સાડા આઠ વાગ્યા સુધી મારી રાહ જોઈ, પણ I am so sorry, so sorry. Hima નામ છે, હિમા કે હેમા? હેમા પટેલ, હિમા પટેલ યા હેમા પટેલ, હિમા જ છે. તો સો સોરી હિમાબેન કે હું તમને ના મળી શકી. આઈ એમ સો સોરી. મેં સચ્ચે જેન્યુઅનલી તમારી અઢી વાગ્યા સુધી રાહ જોઈ અને આપણી પાસે કોઈ જ કોન્ટેક્ટ કે એવું કંઈ હતું નહીં. મારો નંબર પણ બંધ આવતો હતો કેમ કે રિચાર્જ પતી ગયું હતું અને મને બિલકુલ આઈડિયા નહીં રહ્યો કે તમે કેટલા દૂરથી આવતા હશો કે એવું. અહીંયા પણ આ છોકરીઓ બધી બૂમાબૂમ કરતી હતી કે જવું છે, જવું છે, લેટ થાય છે. અમે અઢી વાગે અહીંયાથી નીકળ્યા હતા એટલે અમે મોડા નીકળ્યા, એટલે ત્યાં મોડા પહોંચ્યા અને ત્યાંથી પાછું અહીંયા આવવામાં મોડું થઈ ગયું. આઈ એમ સો સોરી. મને બહુ જ બહુ જ ગિલ્ટ છે. અને મેં તમારા થેપલા આજે ખાધા, બહુ જ મજા આવી. અને હા, તમારું એક ચાર્જરનું પેલું એ રહી ગયું છે. હું જ્યારે પણ મળીશ ત્યારે હું એ તમને રિટર્ન કરીશ. અને thank you so much thepla મોકલવા માટે, બીજો નાસ્તો મોકલવા માટે. Thank you so so much. તમારી ડોટરને મારા તરફથી હાય. એનું નામ પણ મને કહેજો, હું એનું નામ પણ મારા વિડીયોમાં લઈશ. પણ thank you so much યાર, તમે કેટલા બધા, તમે મને લોકો કેટલો પ્રેમ કરો છો અને હું મતલબ સો સોરી યાર, હું તમને ના મળી શકી. મને બહુ જ એ વસ્તુનું ગિલ્ટ છે અને મને ખબર પણ નથી કે તમે આયા છો મળવા કે આવીને જતા રહ્યા છો. મને જ્યારે હિતેન સર મળ્યા ત્યારે એમણે મને કીધું અને રિસેપ્શન પરથી ખબર પડી કે તમે લોકો આવ્યા હતા ને આવી રીતે વસ્તુ આપી ગયા છો અને મને મળીને ગયા, મળવા માટે અહીંયા આટલું બેઠા છો.
હિતેન સરે મને બીજા દિવસે કીધું. હું જ્યારે ત્યાંથી આવી ત્યાં સુધી તો મને ખબર જ નથી, કેમ કે મારો ફોન જ બંધ થઈ ગયો હતો. પછી એમણે મને કીધું કે આવી રીતે કોઈ આવ્યું હતું તને મળવા. અને યાર, હું વાત કરું છું ને તો બી મને આમ એ થાય છે કે આઈ એમ સો સોરી યાર કે હું તમને ના મળી શકી. આઈ એમ રિયલી સોરી કે તમે મને કેટલો પ્રેમ કરો છો, મને મળવા માટે આટલા, સોરી, મને મળવા માટે આટલા દૂર આવ્યા અને હું હતી નહીં. આઈ એમ સો સોરી યાર. તમારા ડોટરને પણ બહુ જ બધું સોરી કે એ મને, I am so sorry, so sorry. પણ હું પાક્કું ટ્રાય કરીશ કે હું તમારા ઘરે તમને આવીને મળું, મને જ્યારે પણ ટાઈમ મળ્યો. અને તમે મને એડ્રેસ મોકલી દેજો, હું પાક્કું તમારા ઘરે આવીશ. ગમે એટલું દૂર હશે હું તમારા ઘરે આવીશ અને તમને મળીને જઈશ. અહીંયાથી જતાં પહેલાં ચોક્કસ તમને મળીશ અને તમારા ઘરે ચોક્કસ આવીશ હું, પાક્કું. આઈ એમ પ્રોમિસ. હું લંડનથી જતાં પહેલાં તમને ચોક્કસ મળીશ. તમે મને મળવા આવ્યા હતા, હવે હું તમને મળવા આવીશ ચોક્કસથી. આઈ એમ સો સોરી. મેં તમારી બહુ જ રાહ જોઈ હતી, સવારથી રાહ જોતી હતી, અઢી વાગ્યા સુધી જોઈ. પછી હું આ છોકરીઓને ના ના પાડી શકીને હું નીકળી ગઈ. મેં એમને ના પાડી દીધી કે હું નથી આવતી, મને કોઈ મળવા આવે છે, પણ એ લોકો મારા વગર જવા તૈયાર નહોતા કે ના તમે ચલો જ ચલો. તો એટલા માટે જ ગઈ હું. પણ હું તમને પ્રોમિસ કરું છું કે હું તમને ચોક્કસથી મળીશ, હેમાબેન, હિમાબેન પટેલ. અને આઈ એમ સોરી કે હું ના મળી શકી, એમ રિયલી સોરી. પણ હું ચોક્કસથી મળીશ તમને. અને thank you so much તમારા ગિફ્ટ માટે, થેપલા માટે. મેં આજે બપોરે એ જ ખાધા, હમણાં રાત્રે પણ એ જ ખાધા. બહુ જ મજા આવી અને ઘરની યાદ આવી ગઈ. Thank you, thank you. બસ જમી લીધું છે, હવે સૂઈ જઉં છું. થાક લાગ્યો છે થોડોક. બપોરે થોડી ઊંઘ પૂરી નથી થઈ, કેમ કે સવારનું શૂટ હતું. બપોરે થોડીક સૂઈ ગઈ હતી, પછી પાછી ઉઠી ગઈ.
પણ તમને મારા વિડીયોઝ ગમી રહ્યા છે, મને બહુ જ ગમે છે, તો આવી જ રીતે મારા વિડીયોઝને ગમાડતા રહો, હું બનાવતી રહીશ. તો બસ મળીએ કાલે. હવે શું કરીએ છીએ શું નહીં કંઈ આઈડિયા નથી, પણ અમે થોડા લોકો ફ્રી છીએ, થોડા લોકો બિઝી છીએ, તો જોઈશું કોઈ નવી જગ્યા એક્સપ્લોર કરીશું. તો મળીએ છીએ. ઓકે, તો બસ હવે સૂઈ જાઉં અને મળીએ કાલે નવા દિવસે નવી વાતો સાથે, નવા વિચારો સાથે. ઓકે, બાય બાય, ટાટા. શું કરવાનું છે? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva Kansara. Tata, good night.